હલો, હું કુશાગ્ર વોરા મારી યુટ્યુબ ચેનલ Abhisha TraveVloguesમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે જઈ રહ્યા છીએ આપણા પાડોશી રાજ્ય રાજસ્થાન, બાડમેર. ભુજથી બાડમેર જતી આ બસ બપોરે 2 વાગે ભુજથી ઉપડે છે અને એ પણ જોઈશું કે આપણી સાથે કયા કયા પ્રસંગો બને છે, યાત્રા દરમિયાન શું શું થઈ શકે છે, એ અંગે આ યાત્રાનું વર્ણન છે. આશા રાખું છું કે આપને એ જરૂર ગમશે. તો ચાલો ઉપડીએ ભુજ બસ સ્ટેન્ડ. આ છે ભુજનું બસ સ્ટેન્ડ. ટેમ્પરરી છે, નવું બંધાઈ રહ્યું છે. અહીં અત્યારે ખાસ ભીડ નથી દેખાતી, પણ રવિવાર હોવાને કારણે એવું બન્યું છે. નહીંતર અહીં એટલી બધી ભીડ હોય છે કે તમને પગ મૂકવાની એ જગ્યા ક્યારેક નથી મળતી. અહીં તમામ સગવડ છે, જેમ કે સામે જ ટિકિટ બારી છે, રિઝર્વેશન કાઉન્ટર છે, પૂછપરછ માટે પણ સગવડ છે અને અહીં કેન્ટીન તથા એકદમ સામે ખૂણામાં શૌચાલયની વ્યવસ્થા પણ છે. અને આ છે આપણી બસ ભુજ બાડમેર. આ બસ આપણને બાડમેર લઈ જશે. 2 વાગે ઉપડવાની છે, અત્યારે 1:45 થયા છે અને પેસેન્જરો હવે બસમાં ચડવા માંડ્યા છે. મતલબ કે આપણે પણ હવે અંદર જઈએ. અહીં આ કંડક્ટર સાહેબ છે જે ટિકિટનું વિતરણ કરી રહ્યા છે. મારી પાસે તો જો કે રિઝર્વેશન છે. અને આ હવે બસ આ જુઓ, ડ્રાઈવર સાહેબ પણ આવી ગયા અને હવે ઉપડવાની તૈયારીમાં છે. ઉપડતા પહેલાં આપણે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે આપણો સામાન બરાબર લઈ લીધો છે, ચેક કરી લેવો. પાછળથી બસ ઉપડતી વખતે ઉતાવળ કરવાની કોઈ જ જરૂર ન રહે. ઘણી વખત પેસેન્જરો આવું કરતા હોય છે. આ લ્યો, આપણી બસ ઉપડી.
અને થોડી વાર રોકાઈ ગઈ, પણ હવે એ પાછી ચાલવા માંડી. ભુજ આ આવ્યું ભચાઉ. જુઓ, આખું આ ભચાઉનું બસ સ્ટેન્ડ ઘણું મોટું વિશાળ છે. આ બસ સ્ટેન્ડ અમુક વર્ષો પહેલાં નવું જ બંધાયું છે. અહીં કેન્ટીનની વ્યવસ્થા છે અને બીજી તમામ વ્યવસ્થાઓ અહીં છે. લ્યો, ભચાઉથી ઉપડ્યા બાદ થોડી જ વારમાં ટ્રાફિક વચ્ચે ફસાઈ ગયા. આ જગ્યા સામખિયાળીની આસપાસ છે. અહીંથી આ જુઓ, આ મેં ઊંધી તસવીર લીધી છે, ઇન્વર્ટેડ. બાજુમાં ટેન્કર ઊભું છે. અહીં આવા બનાવો બન્યા જ કરતા હોય છે. નેશનલ હાઈવે હોવાને લીધે ટ્રાફિક ઘણો બધો હોય છે. લગભગ ટ્રાફિક કંડલા પોર્ટથી આવતો હોય છે. અને અહીં અમુક લોકો ટ્રક ઉપર ચડી પણ રહ્યા છે, ટેન્કર ઉપર ચડી રહ્યા છે. આ સામે ડમ્પર ઊભું છે અને આપણી બસ ફસાયેલી છે. હવે ક્યારે ઉપડશે ખબર નથી. આ કાર, ટ્રક વગેરેની વચ્ચોવચ્ચ આપણી બસ ફસાયેલી છે. ચાલો, કંડક્ટર સાહેબે એલાન કર્યું છે કે બસ ઉપડવાની છે. બધા મુસાફરોએ ચડવાનું શરૂ કર્યું છે અને આ બાજુમાં જ એક ટેન્કર ઊભું છે. બસ જુઓ કેટલી ઉતર્યા, 2 કલાક સુધી અહીં ઊભા રહ્યા. તો મુસાફરો ઉતરવાના તો છે જ, એક જ જગ્યાએ બેસી તો રહેવાના નથી. અને હવે ઉતાવળ. જુઓ, આ ભાઈ તો ચાલતી બસે ચડવાના મૂડમાં છે. આ કંડક્ટર સાહેબ ક્યાં સુધી બધાને સંભાળે? પણ આ ભારત છે, અહીં આવું બધું ચાલતું રહે છે. અંદર આખી બસ પેક થઈ ગઈ છે, લોકો ઊભા ઊભા જઈ રહ્યા છે. જુઓ છે, આખી બસ પેક છે. ભલે ને બાડમેરની છે, પણ લોકલ ટ્રાફિક ઘણો હોય છે. એક ગામથી બીજા ગામ જવા માટે આ રસ્તે બહુ ઓછી બસો હોય છે.
ફરી ઊભા રહી ગયા. આજ આ બાજુમાંથી જો આ કાર પણ પસાર થઈ ગઈ. આવા ઓવરટેકિંગને લીધે જ અહીં અકસ્માત વધુ થતા હોય છે. જો કોઈ ટ્રક અહીંથી ઓવરટેક કરવા જાય અને પલટી મારી જાય તો આ ઓવરટેક એક ખતરનાક વસ્તુ છે અને એવું જ બધું અહીં આ નેશનલ હાઈવે ઉપર બન્યા કરતું હોય છે. ખબર નથી આવું શા માટે બને છે. આ માનવીય મગજની નબળાઈ કહો કે જે કહો તે, ઉતાવળ ક્યારેક ખતરનાક સાબિત થઈ શકે છે. પહોંચી રહ્યા છીએ ગાગોદર. ગાગોદર બસ સ્ટેન્ડ એ રોડ ઉપર જ છે. ગામની અંદર આ બસ નથી જતી, રોડ ઉપર જ આ આવ્યું બસ સ્ટેન્ડ. સામે જ કદાચ ચાયનો સ્ટોલ છે. એક ભાઈ ઉતરી પણ ગયા અને બસ ઉપડી ફરી ઊભી રહી ગઈ. ચાલો, પાછા ચડી ગયા છીએ આપણા રસ્તે. અહીં ગામને જોવાની મજા આવે. તમે જરા આ ગ્રામ્ય વિસ્તાર ઉપર નજર નાખશો તો જુઓ, આ પિતા પુત્ર જઈ રહ્યા છે. બાજુમાં જે મકાન દેખાય છે એની બાંધણી જુઓ. આ બાંધણી તમને કેવી લાગે છે? આપણે ત્યાં ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારોની આ જ ખૂબી છે અને એનું સૌંદર્ય પણ આ જ છે. અહીં મને ક્યારેક એવું લાગે કે જૂના જમાનામાં એમ કહેવાતું કે ગામડું એટલે ઉકરડો, પણ એવું નથી. એનીવે, અત્યારે આ એકદમ સંધ્યાકાળ થઈ ચૂક્યો છે અને પહોંચ્યા છીએ પલાંસવા. જુઓ, આકાશમાં થોડો થોડો ઉજાસ દેખાઈ રહ્યો છે અને જો કે આપણા બસની હેડલાઇટ પણ ચાલુ છે. એનો અર્થ જ એ છે કે અંધારું તો ઉતર્યું છે.
જો તમે પ્રકૃતિ પ્રેમી હો તો અહીં તમને અંધારામાં ચમકતા તારલા અને એવું બધું દેખાશે. અહીં તો જો કે લાઇટો છે, પણ અંધારાને નિહાળવાની પણ એક અલગ જ મજા છે, જે તમને આ જુઓ, અહીં તારા જે ટમક ટમટમતા નાના નાના બલ્બ વગેરે આવી ગયા. અહીં દુકાનો વગેરે દેખાઈ રહી છે. આ દર્શાવે છે કે આપણે હવે આડેસર પહોંચવાના છીએ. વચ્ચેથી પણ લોકો બસમાં ચડી રહ્યા છે. આ જુઓ, અહીં આડેસરમાં ઘણી પબ્લિક ચડી રહી છે બસમાં. અત્યારે રાત થઈ ગઈ છે અને હવે પછી ક્યારે બસ મળે એના કંઈ ઠેકાણા ન હોવાથી લોકો આમ ચડી જતા હોય છે. જુઓ, ઘરે પહોંચવું પણ જરૂરી હોય. અહીં એક ભાઈ મોટું પાર્સલ લઈને આવ્યા છે. લાંબુ ચોડું પાર્સલ બસના પાછળના ભાગમાં કદાચ રાખવાના હોય. જોકે આમ તો પાર્સલ માટે ઉપર જગ્યા હોય છે, પણ એમને કદાચ આગળના રાધનપુર શહેર સુધી જ જવાનું હશે કે પછી બનવા જોગ છે કે બાડમેર સુધી પણ હોય. પણ આવી રીતે રાતે ગ્રામ્ય વિસ્તારોમાં પાર્સલ સર્વિસ પણ ચાલે છે એસટીની, એટલે આમાં કશું અજુગતું તો દેખાતું નથી. આ બીજું પાર્સલ, આ જુઓ, આવડા મોટા મોટા તોતિંગ પાર્સલ અને લોકો ઊભા પણ છે. કઈ રીતે ઊભા રહેશે?
પણ આપણે ત્યાંની જનતા, પ્રવાસીઓ આવી રીતે પ્રવાસ કરવા માટે ટેવાઈ ગયેલા છીએ કે આવું તો ચાલ્યા કરે. ઉપડી ચૂક્યા આડેસરથી. અને આ પહોંચ્યા જમવા માટે હાઈવે હોટલ પાસે. અહીં 15-20 મિનિટનો હોલ્ટ છે. અહીં તમે ચા નાસ્તો, જમવાનું વગેરે કરી શકો. આપણું જીવન પણ લાઇટ એન્ડ શેડ, પ્રકાશ અને છાયા વચ્ચેની રમત છે. અહીં જુઓ, સામે તમને પ્રકાશ દેખાય છે. એ પ્રકાશ ડ્રાઈવર કેબિનની જે વિન્ડ સ્ક્રીન છે એ કાચમાંથી સામેથી આવતો જે ટ્રાફિક છે તેની લાઇટ છે અને એ અંદર ઘૂસી રહ્યો છે, આપણા સુધી પહોંચી રહ્યો છે. પણ જો તમે બહાર નજર કરશો તો અંધારું છે. આમ આ એક જીવનની પ્રક્રિયા છે. આ જુઓ, અહીં અંધારું છે બહાર. અત્યારે પહોંચી રહ્યા છીએ રાધનપુર. એક અગત્યનું શહેર છે, માર્કેટ યાર્ડ પણ છે.
આવ્યું રાધનપુર બસ સ્ટેન્ડ. રાધનપુરથી ભારત પાકિસ્તાનની બોર્ડર નડાબેટ માટે પણ બસો મળે છે. અહીંથી પાકિસ્તાનની સરહદ ઘણી નજીક છે. આખો કચ્છ જિલ્લો પાકિસ્તાનની બોર્ડર ઉપર જ છે અને આ રાજસ્થાન પણ પાકિસ્તાનની બોર્ડર ઉપર જ છે ને બાડમેર ખાસ તો એકદમ નજીક થાય છે પાકિસ્તાનની બોર્ડર, જે કે મુન્નાબાવ પછી શરૂ થાય છે. પહોંચ્યા છીએ ભાભર. અહીંથી આપણી બસની દિશા બદલવાની છે. આ રસ્તેથી સીધા પાલનપુર પણ જઈ શકાય અને અહીંથી દિશા બદલીને રાજસ્થાનની બોર્ડર તરફ, જેને માટે આપણે થરાદ થઈને જવાનું હોય, એટલે અહીંથી સીધા થરાદ તરફ બસ વળી જશે. અહીં પણ કોઈ ભાઈ આવ્યા છે પોતાનું પાર્સલ લેવા, એટલે આ એસટીની પાર્સલ સર્વિસ છે. મને લાગે છે કે આવા અંતરિયાળ ગામોમાં આ જાતની પાર્સલ સર્વિસ જરૂરી પણ છે. દરેક એસટી બસમાં આવું હોય જ છે.
લો, હાથ ઊંચો કરો અને બસ ઊભી રહેશે, એવું જ કંઈક અહીં બન્યું છે. કંડક્ટર સાહેબે બૂમ પણ પાડી કે સીધી હવે થરાદ જશે, વચ્ચે ક્યાંય નહીં રોકાય. તો તેમણે સ્વીકારી લીધું કે ઓકે, અમારે પણ થરાદ જ જવું છે. બસ આ આવી જ રીતે મુસાફરો માટે એક રીતે આશીર્વાદ સમાન કહેવાય કે અત્યારે રાતના સમયે નહીંતર મુસાફરો જાય કઈ રીતે. પહોંચ્યા છીએ થરાદ. થરાદ કે જ્યાંથી થાર નામનું રેતાળ રણ, રાજસ્થાન આખામાં ફેલાયેલું રેતાળ રણ શરૂ થાય છે, માટે આ થરાદ. થરાદ પછી જ આવે રાજસ્થાનની બોર્ડર. થરાદનું બસ સ્ટેન્ડ સુમસામ જેવું લાગી રહ્યું છે, કોઈ દેખાતું હોય એમ લાગતું નથી. હવે જોકે અત્યારે મોડી રાત થઈ ચૂકી છે. ચાલો, એકાદ પેસેન્જર ચડે તો છે, બે ત્રણ ઉતરે પણ છે.
આ છે છેલ્લી સીટનો નજારો. અહીં અમુક પેસેન્જરો સૂતા પણ છે. અત્યારે વહેલી સવાર લગભગ પરોઢ થવા આવી છે. આ પાછળની બારીમાંથી બહારની દુનિયા. અને હવે લગભગ આપણે થોડી જ વારમાં ટોલ નાકે પહોંચશું. ટોલ ટેક્સ, આ આવ્યું ટોલ ટેક્સ. અહીં જામનગર અમૃતસર હાઈવેનું નિર્માણ અત્યારે ચાલી રહ્યું છે, એ પણ અહીંથી જ જશે. આ જુઓ, ઊંઘે છે પેસેન્જરો. અને આ પહોંચ્યા Barmer bus stand, bus depot. મોટો બસ ડિપો છે રાજસ્થાનનો બાડમેર. તો આપણે ઉતરી ચૂક્યા બાડમેર બસ સ્ટેન્ડ. તમને આ યાત્રા કેવી લાગી જરૂરથી જણાવજો. બાડમેર ભુજ-બાડમેર બસ પહેલાં જેસલમેર સુધી જતી, પરંતુ હવે એ ટૂંકાવીને બાડમેર સુધીની થઈ છે. બસ ભાડું લગભગ 375 રૂપિયા. આમ તો બસ લગભગ 10 કલાકમાં આવી જાય, પણ આજે એને 14 કલાક લાગ્યા. કારણ કદાચ પેલો એક્સિડન્ટ, ટ્રાફિક જામ વગેરે હોઈ શકે. અત્યારે વાગી રહ્યા છે પરોઢના 4 અને હું કુશાગ્ર વોરા આપની રજા લઉં Abhisha TraveVlogues મારી યુટ્યુબ ચેનલમાંથી. આશા રાખું છું આપને આ વ્લોગ ગમ્યો હશે. આપના વિચારો મને જરૂરથી જણાવશો. હું દરેકનો જવાબ પણ આપું છું અને આપીશ પણ. જો તમે આ વિડીયોને લાઈક પણ કરજો અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારી ચેનલને. તો ચાલો હવે બાડમેર તરફ પ્રયાણ કરીએ, બાડમેર શહેર તરફ. આ વિડીયો મેં ઓરિજિનલી હિન્દીમાં બનાવેલી, અત્યારે આ ગુજરાતીમાં ડબ કરેલી છે, જેથી કદાચ લિપ સિંક્રનાઇઝેશનમાં તમને ફેર જણાશે.